તો જે રીતે ડ્રગ્સ મુદ્દે રાજનીતિ ગરમાઈ છે, અરવિંદ કેજરીવાલના આરોપો પર ભાજપે પણ જોરદાર પલટવાર કર્યો છે. અરવિંદ કેજરીવાલ ખુદ જેલવાસ ભોગવી ચૂક્યા છે. કેજરીવાલને નશાને લઈને બોલવાનો મૌલિક અધિકાર નથી તેવું કહ્યું છે ભાજપે.
અરવિંદ કેજરીવાલ જે પોતે એકસો સિત્તોતેર દિવસનો જેલવાસ ભોગવીને આવ્યા છે દિલ્હીના સૌથી મોટા શરાબ કૌભાંડની અંદર, અને પોતે શરાબ કૌભાંડની અંદર અત્યારે જામીન ઉપર બહાર છે, એમને તો મહેરબાની કરીને નશા જેવા વસ્તુ પર બોલવાનો કોઈ પણ જાતનો મૌલિક અધિકાર નથી. સંજય સિંહ હોય, મનીષ સિસોદિયા હોય, તાહિર હુસેન દિલ્હીના દંગાની અંદર હોય કે નરેશ બાલિયાન મકોકા કેસની અંદર હોય, આખી આમ આદમી પાર્ટી શરાબ કૌભાંડ હોય, ઈડીની તપાસ હોય કે દિલ્હી દંગા ભડકાવાની હોય, અને આ મહાઠગની જૂઠી અને ફરેબી પાર્ટીએ ક્યાંય પણ કશું બોલવાનો અધિકાર નથી. અને અરવિંદ કેજરીવાલજી, તમારી વાત બિલકુલ સાચી છે. છેલ્લા દસ વર્ષની અંદર મોદી સરકારે જે પણ ડ્રગ્સ વિરોધી કામ કર્યું છે એમાં બે હજાર છસો ને અડસઠ કરોડ કરતાં વધારે ડ્રગ્સ ઝડપાયું છે. એની પહેલાંની ઇન્ડી ગઠબંધનવાળી સરકારની અંદર દસ વર્ષમાં ફક્ત ને સાતસો ને અડસઠ કરોડનું ડ્રગ્સ ઝડપાયું હતું, જેની અંદર આખા દેશની અંદર મુંબઈથી લઈને પંજાબ સુધી ડ્રગ્સનો વેપાર થયો છે અને એની અંદર નશાની અંદર કેટલા યુવાનો ધકેલાયા છે. એ ધકેલાવા છતાં પણ ફક્ત સાતસો ને અડસઠ કરોડનું ડ્રગ્સ, જ્યારે એની કરતાં ખાસ્સી ઘણી સંખ્યામાં અઠ્યાવીસ હજાર આઠસો ને અડસઠ કરોડનું ડ્રગ્સ જે મોદી સરકારમાં પકડાયું છે.